કપાસના ભાવમાં એકાએક મોટી જબર હલચલ જોવા મળી છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના તાજા આપણે કપાસના ભાવ આ વિડીયોમાં જોવાના છે. અન્ય માહિતી પણ તમને તમામ માર્કેટિંગ યાર્ડમાં કેવા ભાવ હાલે છે એની આપવાની છે. સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના ખેત પેદાશોના ભાવ અને ખેતીવાડીને લગતી અને ગુજરાતના તાજા સમાચાર તમને મળતા રહેશે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. સૌપ્રથમ વિરમગામ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1000થી 1417 રૂપિયા, હરસોલ 1400થી 1460 રૂપિયા, રાજકોટ 1350થી 1450, જેતપુર 1027થી 1461, સાવરકુંડલા 1300થી 1450, ખેડબ્રહ્મા 1300થી 1440, ખાંભા 1211થી 1451, મોરબી 1200થી 1410, વડાલી 1350થી 1492, ટીંટોઈ 1300થી 1460, વાંકાનેર 1100થી 1400, ધાંગધ્રા 1300થી 1374, જોટાણા 1010થી 1341, ધારી 1111થી 1373, ધ્રોલ 1160થી 1368, ડોળાસા 1180થી 1409, બાબરા 1408થી 1490, જામજોધપુર 1300થી 1451, કડી 1250થી 1461, હિંમતનગર 1290થી 1468, માણસા 1100 રૂપિયાથી 1468, કાલાવાડ 1300થી 1451, જસદણ 1250થી 1470, સાણસમા 1210થી 1300, અમરેલી 820થી 1450, વિજાપુર 1150થી 1466, કુકરવાડા 1305થી 1458, ગોઝારિયા 1465થી 1470, ઉનાવા 1180થી 1499, હારીજ 1248થી 1451, ગોંડલ 1051થી 1421, જામખંભાળિયા 1250થી 1429 રૂપિયા, ધંધુકા 1100 રૂપિયાથી 1424 36 રૂપિયા, જામનગર 1000થી 1400 રૂપિયા, તળાજા 1270થી 1401 રૂપિયો, સિદ્ધપુર 1257થી 1507 રૂપિયા, હળવદ 1100થી 1484, ભાવનગર 1223થી 1435, બોટાદ 1250થી 1492, વિસનગર 1200થી 1495, પાટણ 1101થી 1458, અંજાર 1395થી 1450. તો ખેડૂત મિત્રો, આ ભાવ તમને કેવા લાગ્યા? તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. અત્યારની જે મોંઘવારી ખેડૂતો માટે જે મુશ્કેલીજનક બની છે, ખેત પેદાશોની પવજણી કરતાં આપણે એમ કહીએ ને ખેતી કરવામાં જે બિયારણ હોય, દવાઓ હોય, અન્ય પકવવા પાછળ લાગતો એ મજૂરી, અન્ય ખર્ચો, ખેડામણનો બધોય એ તમામ ટોટલ મારી અને અત્યારે મણ દીઠ કપાસનો ભાવ કેટલો હોવો જોઈએ તેનો પ્રતિભાવ તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવજો. મારા ખ્યાલ પ્રમાણે હું કહું તો અંદાજિત 2000થી 2500 મણ દીઠ ભાવ ખેડૂતોને મળવો જોઈએ, કારણ કે ખેડૂતોને મોટો જબર ખર્ચો આ કપાસની ખેતી કરવા પાછળ લાગતો હોય છે. એની સામે અત્યારે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. તો તમામ ખેડૂત મિત્રો, તમે સંગઠન બનાવો અને ગાંધીનગર જઈ અને સરકાર સમક્ષ રજૂઆત કરો, જેથી કરીને થોડો ઘણો તો ફેરફાર ભાવમાં આવી શકે. અન્ય ખેત પેદાશોનો ભાવ યોગ્ય ન મળતો હોય તો તેની પણ તમે રજૂઆત કરો. આ બધું ત્યારે જ શક્ય છે જ્યારે એક વ્યવસ્થિત મોટું સંગઠન હોય તમામ તાલુકા લેવલે, ત્યારે જ તે આ બધું શક્ય બની શકે છે. માટે જો તમને ખેતીવાડીને લગતી મુશ્કેલી પડતી હોય, એનું નિરાકરણ સરકાર દ્વારા થતું હોય અને આ અંગે તમે મૂંઝવણ રાખતા હોય તો વહેલી તકે સંગઠન બનાવો અને સરકાર સમક્ષ આ પ્રશ્નોનું સમાધાન થાય એ માટે પ્રશ્નોનું રજૂઆત કરો બધા એક સાથે મળી અને સરકાર સમક્ષ. તો વિડીયો ગમે.